મહારાષ્ટ્રના ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાને કારણે surat શહેરની અંદર કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલ દ્વારા આજ રોજ પ્રતિક્રિયા આપવામાં આવી છે. મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના મહાયુતિ ગઠબંધને ભવ્ય જીત મળી છે. ભાજપને મળેલી ભવ્ય સફળતા લઈને સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે મહારાષ્ટ્રની જીત અપેક્ષિત હતી. મહારાષ્ટ્રની જનતાએ ફરી એક વખત મોદીજીના નેતૃત્વ પર ભરોસો કર્યો છે. અનૈતિક જોડાણ કરનારા શિવસેના, કોંગ્રેસ અને એનસીપી સત્તા હાંસલ કરવા માંગતા હતા, તેઓનો પન્નો આજે ટૂંકો પડ્યો છે. આજે તેઓના અસ્તિત્વનો સવાલ આવીને ઊભો છે. સત્તા હાંસલ કરવા વરસાદમાં નીકળનારા ટોપની જેમ પક્ષને મહારાષ્ટ્રની જનતાએ જાકારો આપ્યો છે, જેને લઈને મહારાષ્ટ્ર જીત માટે અભિનંદન આપ્યા હતા. તો વાવ પેટા ચૂંટણી અંગે જણાવ્યું હતું કે 10 રાઉન્ડ બાકી છે અને ચોક્કસ વિશ્વાસ છે કે ભાજપનો ઉમેદવાર જીત તરફ આગળ વધશે.
મહારાષ્ટ્રની જીત બિલકુલ અપેક્ષિત હતી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આખા દેશને વિશ્વાસ છે, એ જ રીતે મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ વિશ્વાસ છે. અને એના કારણે જે લોકો અનૈતિક જોડાણો કરતા હતા, એનસીપી, શિવસેના અને કોંગ્રેસ, આ તો એક અનૈતિક જોડાણ છે, એવા જોડાણો કરીને પોતે સત્તા હાંસલ કરવાનો પ્રયત્ન કરતા હતા, એ બધા એમનો પન્નો આજે ટૂંકો પડ્યો છે. એમનો અસ્તિત્વનો સવાલ સામે આવીને ઊભો છે. તો આ વરસાદી ટોપની જેમ જે નીકળી પડતા પક્ષો, જેને સત્તા હાંસલ કરવા માટેના એમના જે પ્રયત્નો, એ મહારાષ્ટ્રની મતદાર ભાઈ બહેનોને પોતે એમને જવાબ આપી દીધો છે. અને એમને લોકોમાં કયા પ્રકારની છાપ છે, એમણે કરેલો વિશ્વાસઘાત એ પણ લોકોએ જોયો છે અને એનું પરિણામ એ આપણી સામે છે.
મહારાષ્ટ્રમાં ઘણા બધા મુદ્દે કોંગ્રેસ, એનસીપી અને શિવસેનાએ પ્રયાસ કરતા હતા, પણ મહારાષ્ટ્રની જનતાએ જાકારો આપ્યો છે. એવા લોકોને એમનું સ્થાન બતાવી આપ્યું છે. Bureau report, G 24 news.